એક જે છે તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ લોક ડાયરામાં માયાભાઈ આહિર દ્વારા છે તે બગદાણા ગુરુ આશ્રમ જે ગાદી છે તેમાં યોગેશ સાગર કરીને છે તેને મેનેજિંગ ટ્રસ્ટી બનાવવામાં આવ્યા છે. મેનેજિંગ ટ્રસ્ટી તરીકે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ બગદાણાના જે એક વ્યક્તિ છે તેને માયાભાઈને ફોન કરીને કહ્યો હતો કે બગદાણામાં છે તે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, તે માત્ર છે ટ્રસ્ટીઓ છે, જેને લઈને માયાભાઈ તેનો જે આક્ષેપ છે કે માયાભાઈના જે પુત્ર છે જયરાજ આહિર તેનો કોલ આવ્યો હતો અને ત્યારબાદ છે તેના દ્વારા માર મારવામાં આવ્યો છે, જેને લઈને આ ઘટનાએ 2 દિવસથી Bhavnagar જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ચકચાર જગાવી છે. જે 8 આરોપીઓ છે તે 8 આઠ આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે અને 8 આરોપીને આજે પોલીસ દ્વારા છે તે અહીંયા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તમે સીધા જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે નવનીત બાલધિયા નામનો વ્યક્તિ હતો તે આ બાઇક છે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે બાઇક લઈને જઈ રહ્યો હતો, એટલે કે તેના દીકરાનો ફોન આવ્યો હતો કે એની ટ્રેક્ટર લઈને જઈ રહ્યો હતો ત્યારે કોઈ અજાણ્યા કાર ચાલકે તેની ચાવી કાઢી લીધી હતી અને ચાવી કાઢી લીધા બાદ તેના પિતાને ફોન કરવામાં આવ્યો હતો અને તેના પિતા છે તે ગુરુ આશ્રમ બગદાણાની બહાર ઊભા હતા ત્યારે પૂરપાટ ઝડપે એક વેરના કાર ત્યાંથી નીકળી હતી અને ત્યારબાદ જે નવનીત બાલધિયા છે તેની પાછળ ગયા હતા અને કાર ચાલકે ઊભી રાખીને તેને માર મારવામાં આવ્યો હતો. આ મામલે છે તે 8 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુખ્ય આરોપી છે નાજુ ઢીંગુભાઈ કામળિયા, સાથે જ જે સહ આરોપી છે રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાળિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર, વીરુ શેરડા સહિતના જે 8 લોકો છે તેની સામે ગુનો દાખલ કરીને આવવામાં આવ્યો છે. સાથે જ આ ઘટનાની જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા પણ હવે તેમાં 307ની આ જૂની જે આઈપીસી હતી તેનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો આ ઘટના જે સમગ્ર બની હતી તેમાં ફરજમાં બેદરકારી બદલ જે બગદાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ હતા ડીવી ડાંગર, તેને તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં તેની બદલી કરી નાખવામાં આવી છે. આમાં ઘટના છે તેણે ભારે ચકચાર જગાવ્યો હતો. સમગ્ર કોળી સમાજ છે તે આજે છે તે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે એકઠો થયો હતો અને ત્યાં કોળી સમાજના જે દિગ્ગજ નેતા છે, જે કોળી સમાજના હીરો છે હીરાભાઈ સોલંકી, તેમણે ત્યાં સભા છે તે સંબોધી હતી અને કોળી સમાજના હજારોની સંખ્યામાં જે ત્યાં લોકો છે તે ત્યાં પહોંચી આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમે હવે 6 તારીખે છે તે ગાંધીનગર જવાના છીએ. તમામ જે ધારાસભ્યો છે કોળી સમાજના તેને લઈને હું ગાંધીનગર જવાનો છું અને ત્યાં જઈને પછી જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી તેને પણ ફરિયાદ કરવાની છે. આમ તેણે કહ્યું હતું કે અમે 6 તારીખે જઈએ તે પહેલા જ આ તમામ જે પીઆઈ છે તેની બદલી થઈ જવી જોઈએ. આમ હીરા સોલંકીએ જે કહ્યું હતું કે બદલી થઈ જવી જોઈએ તેના કલાકોમાં જ જે મહિલા પીઆઈ છે ડીવી ડાંગર તેની બદલી કરાવી નાખવામાં આવી હતી. અને જે આ સમગ્ર જે મામલે છે પોલીસ દ્વારા અત્યારે છે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. મહિલા પીઆઈ પાસેથી તપાસ લઈને મહુવા ટાઉનના જે પીઆઈ છે કેએસ પટેલ તેને સમગ્ર જે તપાસ છે તે હવે સોંપી દેવામાં આવી છે અને તેઓ જે છે તે હવે તપાસ ચલાવી રહ્યા છે. આ મામલે કેટલા લોકો જે આરોપી છે તેને જયરાજનું જે આમાં નામ ઉછળે છે, માયાભાઈ આહિરનો જે દીકરો છે તે આમાં કોઈ રીતે સંડોવાયેલો છે કે તેને પણ લઈને તપાસ ચાલુ છે. મહિલા ડીવાયએસપી છે મહુવાના ઇન્ચાર્જ રીમાબા ઝાલા, તેની સાથે પણ અમે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો કે આ મામલે જે ડાયરા કલાકાર છે માયાભાઈ આહિર, તેના દીકરા જયરાજ આહિરનું પણ નામ ઉછળી રહ્યું છે, તો તેની વિરુદ્ધમાં કોઈ પુરાવા મળ્યા છે કે કેમ? તેમણે કહ્યું હતું કે હજુ પ્રાથમિક તપાસ છે તે ચાલુ છે, જો કોઈ પણ હશે તેનું નામ અમે ખોલીશું, કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે તેવું પણ પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે. આમ 2 દિવસ પૂર્વે જે 29 તારીખની રાત્રિએ જે બગદાણા ગુરુ આશ્રમ જે બગદાણા જે આવેલું છે, તીર્થધામ છે, મોટું તીર્થધામ છે બગદાણા, ત્યાં જે છે તે હિંચકારો હુમલો છે તે કરવામાં આવ્યો હતો, જેને લઈને કોળી સમાજ છે તે ખાસો નારાજ થયો હતો અને લોકો છે તે આજે મોટી સંખ્યામાં છે મહુવા ખાતે ઉપસ્થિત થયા હતા. આમ Bhavnagar પોલીસે જે બગદાણાની પોલીસ છે તેમણે જે ગુનાના જે ઉપયોગમાં લેવામાં આવી હતી એક સ્વિફ્ટ કાર તેમજ એક વેરના કાર છે તે પણ બંને ગાડીઓ છે તે કબજે કરી છે. તમે જે સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે વરઘોડો કાઢવામાં આવ્યો હતો તેમાં જાનૈયાઓ છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા હતા અને લોકોના ટોળે ટોળા છે વળી ગયા હતા. પોલીસે પણ પૂરતું પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો હતો કે કોઈ અનિચ્છનીય બનાવ છે તે ન બને, જેને લઈને પોલીસ દ્વારા પણ પૂરતું પોલીસ પ્રોટેક્શન તે રાખવામાં આવ્યું હતું, જેને લઈને કોઈ અનિચ્છનીય જે બનાવ છે તે ના બની શકે. આ વિવાદને લઈને હવે તેમણે જે ચીમકી આપી છે હીરાભાઈ સોલંકીએ કે આગામી તારીખ 6 ના રોજ તેઓ છે તે ગાંધીનગર ખાતે જવાના છે અને ગાંધીનગર ખાતે હર્ષ સંઘવી છે તેમને રજૂઆત કરવામાં છે. આ વિવાદોની વચ્ચે અત્યારે પણ એક સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ડાયરા કલાકાર માયાભાઈ આહિર છે તેઓ પણ હાલ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને વિવિધ મંત્રીઓની તેઓ મુલાકાત કરી રહ્યા છે. તેના પણ ફોટો અને વિડીયો છે તે સોશિયલ મીડિયામાં હાલ સામે આવી રહ્યા છે. આમ હવે જે બે સમાજ વચ્ચેની જે આ વાત છે, જે ડાયરા કલાકાર માયાભાઈ આહિર છે તેના દીકરાનું જે આમાં નામ ઉછળી રહ્યું છે, પરંતુ પોલીસ કહી રહી છે હજુ સુધી અમને કોઈ પૂરતા પુરાવા છે તે મળ્યા નથી. જો પુરાવા મળશે ડાયરા કલાકારના દીકરાના તો તેની વિરુદ્ધમાં ચોક્કસથી છે તે પગલાં ભરવામાં આવશે, કોઈ પણ ચમરબંધી હશે તેને છોડવામાં નહીં આવે તેવું પણ ડીવાયએસપી રીમાબા ઝાલા છે તેની સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી ત્યારે તેમણે જણાવ્યું હતું. ગઈકાલે રીમાબા ઝાલાએ મહુવામાં જ્યારે પત્રકાર પરિષદ યોજી હતી ત્યારબાદ તેમણે જે નિવેદન આપ્યું હતું મીડિયા સમક્ષ કે આ ઘટનામાં કોઈ પણ જે છે તેનું નામ છે તે અમારી સામે હજી નથી આવ્યું ને ત્યારબાદ આ સમગ્ર વિવાદ છે તે વધુ વકર્યો હતો. જોવું રહ્યું કે આ સમગ્ર જે વિવાદ છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો.